ઘણા નથી કોઈ ની ઘીરે જાવ ને તો એ બસ એવી દુઃખ જ વાતો કરતા હોય કરોડપતિ હોય ને તો એની ઘીરે જાવ તો દુઃખ જ વાતો અમારા બાપા ગુલ્ફી વેચતા હવે વાડી ખાને કે હજી તારે ખોખું ગોતવું છે અમે એટલા વર્ષથી મુંબઈ આવ્યા પણ ફલાણા ભાઈ અમને હેરાન બહુ કર્યા કોઈ કોઈને હેરાન નથી કરતું ને કોઈ કોઈની સફળતામાં કોલું કરતું નથી પોતાને જ બધું કાર્ય કરવું પડે આ લખવું અહીંયા લખી લે કોઈ તમને એમ કહેતો હોય કે અમે આમ કરો તો આમ થઈ જાય નહીં તો તો ભગવાન કૃષ્ણ જ અર્જુનને ન કહી દે કે લે હું તને દોરો માંગ દઉં તું હુઈ જા અને 21 દિન 11 કર નાખ જા ઘરે જઈને હુઈ જા જા તું જીતી ગયો નહીં તું ઊભો થા તારે જ કરવું પડે હું કેવલ માર્ગદર્શક બની શકું અને આ માતાઓ બેઠા છો મારી માઉ બેઠી છું આખા ભારત વર્ષની જવાબદારી તમારી પાસે છે આ દેશની સંસ્કૃતિની જવાબદારી આ માઉની છે અમે અમે પુરુષ જે છે એ તો મેહુલો છે જવાબદારી ધરતીની છે કે કેવું પોદો ઉગાડવું એને જે મેં પહેલા શરૂ કર્યું સબ્જેક્ટ રહેશે આજે ધરતી માં છે એની સંતુલનતા ન ગુમાવે વરસાદ ગાંઠતો ગાંઠતો આવી શકે આંથી આવી શકે તુફાન આવી શકે પણ ધરતી એની ધીરજ ન છોડી શકે અને વિશ્વની કોઈ એવી યુનિવર્સિટી નથી સાહેબ કે પાંચ વર્ષનું બાળક જે કરે છે ને માં ઘરે એવું જ્ઞાન કોઈ આ વિશ્વની યુનિવર્સિટી ન આપી શકે અને એમાં તે ગર્ભ સંસ્કાર જે આપી શકે છે એવું બીજું કોઈ ન આપી શકે મૂળ સંસ્કાર ગર્ભ સંસ્કાર

આ દેશના વૈદિક ઋષિઓએ આપણા 16 સંસ્કાર 16 16 સંસ્કાર ભાઈ બધાને ન મળી શકે બધાને ન મળે આપણે આપણે માની લો કે હું આયર છું તો લઈ તો જનોય લઈ શકાય પણ ભુદેવને જે યજ્ઞો પવિત સંસ્કાર મળે એ ન મળે સંતો છે અથવા તો આ વસવાન ભાઈને છે મુસ્લિમ ભાઈ એને અગ્નિ સંસ્કાર ન મળે એને સમાધિ સંસ્કાર હોય એ સમાધિ સંસ્કાર આપણને ન મળે સોળે સોળ નથી મળવાના પણ સાચી ઠોકી કહું ગર્ભ સંસ્કાર તો એકો એકને ને મળતો હોય છે કારણ કે ઉત્તમ સ્થાન માં છે હમણાં એક હોસ્પિટલમાં બાળક નો જન્મ થયો તે જન્મતા વેદ બોલ્યો નગર ખરેખર જે વસ્તુ જયારે સારી લાગે તે લાગે ને જન્મતા બાળક રડવો જ જોવે રડે તો જ રડું લાગે ન રડે તો ડોક્ટર હું રાખીને રડાવે છે પાણીના સાપા નાખે રેડ ને એક છોકરાને સાહેબે કીધું રડ નેતા એને ડોક્ટરે કીધું મૂક ને હું હું કામ રડું અહીં હાલ્યો આવું છું ડોક્ટર મૂક્યા પછી ક્યાં ગયો છે એની કલ્પના કરો વંડી છે કી ગયો પણ હમણાં એક બાળક તો રડ્યું સાહેબ રડ્યું નહીં લગન હાસ્ય સારું જ છે પણ જન્મતા હસે તો કેવું લાગે જન્મતા હું એનું ગામ મૂકીને વયુ જાય કે આ ભૂતના પેટનો કોણ આવ્યો હે જે વસ્તુ જયારે સારી લાગતી ત્યારે આજે જોઈ હોલ ના ગ્રાઉન્ડમાં પાત્ર છે ભૂરો છે તો એ ન્યા હું ગુજરાતમાં ભૂરો ભૂરો કર્યા કર્યો તો આજે ભૂરાભાઈ હોલમાં આવવાનો અવસર મળ્યો તમે જે ધારો થાય પડી ગઈ પુષ્પા વચ્ચે એક બીજું કહું અમારે ભાવનગર ની હોસ્પિટલ માં એક બાળક નો જન્મ થયો જન્મતા વેદ બોલ્યો જન્મતા જન્મ થયો ને નેશું બેઠી બેઠી ગાંઠિયા ખાતી ગાંઠિયા ફાળી ગયો તો બેઠે બેઠે કે હાલે લે પાછો ભાવનગર આવી ગયો ગાંઠિયા ફાળ્યા તો હાસી થઈ ગઈ રેશભાઈ આવો વાહ મારા રેશભાઈ દોશી સ્વાગત છે બેન આવો પધારો બેન વાહ ઓલો સીધો પુષ્પનો ડાયલોગ બોલ્યો એટલે પછી સંશોધન કર્યું આ ખરેખર આ તમને કહું જે વસ્તુ જ્યારે સારી લાગતી લાગે ને આજે તમે અત્યારે બેઠા છો અને અહીંયા આપણે આનંદ કરીએ આવા લાખાણા મહેમાનો બેઠા છે અહીંયા બે દિવસ પછી કોઈ ન હોય અને હું વસવાણ ભાઈ હાડા નવે અહીંયા આવીએ અને હું ચાલુ કરી દઉં ઘોર ઈથન ધનઘાટ કરે આખું કાંદીવલી નહીં મુંબઈ આખું કે એટલું નહીં હવે તો મોબાઈલના માધ્યમથી દુનિયા કે માયા એટલું સટકી ગયું એ ભાઈ એકડું એકડું એ જ માતાઓ બેઠા એટલે મને હાવ તમને નવું બ્રાન્ડ કહો હાસી તારીખ હોય તો પેલા તારીખ લખતા નહીં ભણાવવા મોકલી ત્યારે માસ્ટર પાંચ વર્ષ નો અંદાજ મારે તારીખ નાખી દે પણ ના મારે હાસી તારીખ છે અખાત્રી જતી ને એટલે તે દીધે ખાતરી હતી આય વાય ભાઈ આય જો આ આ આની પાસે એક એની કલાનું સાધન છે ને તો આપણે હામો ગમે માખ્યું કરે તો આપણને મજા આવે હમ આપણે કેમેરા વગેરે કરે લે કેમેરા વગર કેમેરો ન હોય ને આપણે હમો એમાં આખ્યું કરે એક બેન કરે જો આ કેમેરો છે તો આપણે એમાં એક આખ આમ બંધ કરીને આમ આમ કર્યા કરે તો આપણે વાંધો નથી આવતો શું કામ એની પાસે કલાનું એક સાધન છે પણ આ બેનો બેઠા મારા પંચાવન વર્ષ થયા એટલે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં આ બેનોમાં કેવું જોઈ કહું ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં જે પરણ્યા ને એ બેનો જે આવ્યા ને એની બિચારીની સેન્ડવિચ જેવી હાલત છે કારણ કે એ આવ્યું તેથી હાહુ માથા ફેરાઈ ગયું અને હવે એના છોકરા મોટા છે તો વહુ માથા ફેરે આવ્યો એને તો હા હું વહુ નું બે નું સહન કરવાનું નહીં દરેક પ્રોગ્રામમાં એક હાથી આઈટમ તો એવી હોય જ છે કે પહેલી વાર રેકોર્ડિંગ થતી હોય હા કારણ કે રોજ નવી કુપલ ન ફૂટે ને માનવાનું જાડવું હુકાઈ જવાનું કરવા આવ્યો આ તમે કલ્પના કરો એક કરોડ એકસો ને ચાલીસ કરોડ સહી એમાં તમે ઓળખો ત્યાં કઈ બસ ઈ જીવે છે બાકી ખોખા માર્ગીયા ઓલાનું સંશોધન કર્યું કે જન્મતા પુષ્પાનો ડાયલોગ બોલ્યો કે એ સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે છોકરો પેટમાં હતો તે દેની દે પિસ્તાલી વાર પુષ્પા જોયું પાયાના સંસ્કાર છે એ ગર્ભ સંસ્કાર છે યોગેશભાઈ આપનો પ્રોગ્રામ હોય ત્યારે નવા શબ્દો બહુ આવે કારણ કે આપ એવા બેઠા હો છો તારી પાંત્રી વર્ષથી બોલ્યું છું અમુક કાર્યક્રમ એવા હોય ટિકિટ શો કે કે હાસ્ય જ કરાવવાનું છે તે હાસ્ય ચાલતું હોય કે મારી પાસે જોક ખાલી નથી થઈ જતા પણ આપ બધા આવું બેઠા હોવ આવું સાંભળતા હોવ ત્યારે અંદરથી માયાનો માયલો એમ કે કે આજે અહીંયા આ વાત કરી મજા આવશે એટલે શબ્દ છે કે છે છે પુરુષ કેટલું ગ્રહણ કરી શકે અને એના સંતાનને કેટલું આપી શકે અને એટલું જ કહો બાપ કે એટલું ધ્યાન રાખો તો ભારતમાંથી વૃદ્ધાશ્રમ નીકળી જાય તમારે જ્યાં લોકો અહીંયા લખેલું છો

પણ આવી લેર ચડે લખ લાખ દરિયાની લૂંટતા રહેવું આ જીવન નથી જંજાળ જીવન છે જીવવા જેવું આ સંસાર ખોટો કે સાપનું ખોટું આમાં કઈ હળવું જે નહીં રે પણ બાપા જીવન નથી એ જંજાળ જીવન છે જીવવા જેવું રે મોજ મા રેવું મોજ મારેવું મોજ મારેવું રે ਨ세 ਜੀਵ ਵਾਜੇ ਉਹ ਰੇ ਵਾਲੀ ਰਾਮੋਜ ਮਾਰੇ ਉਹ ਮੋਜ ਮਾਰੇ ਮੋਜ ਮਾਰੇ ਉਹ ਰੇ ਮੋਜ ਮਾਰੇ ਉਹ ਮੋਜ ਮਾਰੇ ਉਹ ਮੋਜ ਮਾਰੇ ਉਹ ਰੇ શરીર છે ને એ ભગવાન કૃષ્ણ ની વાહળી છે હો આપણું શરીર છે ને તમે ક્યાં સૂર્ય વગાડવા માંગો છો બસ તમે શું કરવા માંગો છો આપણી તૈયારી હોય એવું ઈશ્વર આપે છે અંદર થી ખાલી થઈ જાવ બાપ અને જીવનના છિદ્રો ને ખુલ્લા મૂકી ગયો પછી કૃષ્ણ એ વાહળી વગાડશે ખુલ્લા મૂકી દેશું ને તો એક જગ્યાએ લગન હતા લગનમાં ઢોલ ને શરણાઈ વાગતા હોય ને એટલે શરણાઈ વાગતી હતી અને ઢોલ ધબધબાટી બોલતા હતા એ ઢોલની ધબધબાટી બોલતી હતી એમાં ઢોલને હરણાઈ વાતો મળ્યા કરવા ઢોલ સરળાઈને પૂછે છે કે હરણાઈ કે એવા ક્યાં ફૂલ કર્યા કે માનવ્યો તારા એના હોઠ ઉપર તો તારું વશીકુ રાખે અને એના આંગળીના ઢેરવાથી ને એમાંય તારા પૂર્વજ માહળી એ તો ભગવાન કૃષ્ણના હોઠે પોકી ગઈ હતી

એટલે મને ગીત યાદ આવ્યું એ રંગ મોર લડી વાત માં વહેતી રહે એ રસ ખેલા ને કાન માં કહેતી રહે રંગ મોર લડી વાત માં વહેતી રહે એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં એ વહી જાતા આ વેણ પાછા મળશે નહીં બુદ્ધ મોરારી બાબુ કહે છે કે એવા તો વેણ કાઠો કોઈના ના દિલ ને ફેસ વાકે જોખી જોખી બોલવું એ વહી જાતા આ વેણ પાછા મળશે નહીં ઘણા કહે કે ભાઈ આ બોલી ગયા છો માફી માગે નીકળી ગયું નીકળી ગયું સાહેબ એ ક્યાંક સત્ય હશે જ જો ગુજરાતી ભાષાની મજા જેવો છે વહી જાતા આવેણ પાછા વળશે નહીં એનોય શબ્દ છે એ વહી જાતા આવેણ પાછળ વળશે નદીને વેણ કહેવામાં આવે શબ્દને વેણ કહેવામાં આવે એ નદી પાછી ફરતી નથી એકવાર નીકળી પછી હે એ નહીં ઢળના રે હે એ નહીં ઢળના રે હે એને ઢળના રે સુરમાજ બોલી ગલી મેળે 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 આરે હેલે ચી હેલે ચડીને રાગ રેલે ચડી એવી હેલે ચડીને રાગ રેલે ચડી